નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંથકમાં સેવા કાર્યો કરી લોકહૃદયમાં સ્થાન પ્રાપ્ત કરનાર શ્રી શિવશક્તિ સહયોગ સેવાશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મણિભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ શિયાળાની કકડતી ઠંડીમાં મુશ્કેલી વેઠી રહેલા કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારના લોકોને ધાબળા વિતરણ કરાયા હતા. ધાબળા વિતરણ કાર્યક્રમ બાદ સંસ્થાના સેવાભાવી સભ્યોએ નજીકમાં આવેલી શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ વિતરણ કરી હતી. કપરાડા ખાતે ધાબળા વિતરણ કાર્યક્રમમાં સંસ્થાના ટ્રસ્ટીઓ પ્રકાશચંદ્ર શર્માજી, રાજુભાઈ શાહ, મગનભાઈ પટેલ, સુભાષભાઈ થાનકી, શાસ્ત્રી શ્રી ચંદુભાઈ શુક્લ તથા હેતલબેન થાનકી સેવા પરમો ધર્મના સૂત્રને સાર્થક કરતા નજરે પડ્યા હતા. શ્રી શિવશક્તિ સહયોગ સેવાશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે સમૂહલગ્નનું આયોજન કરવામાં આવે છે. આગામી 27 મેના રોજ જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓ માટે સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
અમારી સંસ્થાનો એક જ ધ્યેય છે કે જ્યાં લોકોને કંઈ પણ સેવા ન મળતી હોય, નહીં તો અમારે ઉમરગામમાં પણ અમે સેવા કરી શકીએ, પણ એટલે અંતરિયાળ શા માટે આવી કે તમારી જેવા અસહાય લોકો છે જેને કાંઈ નથી મળતું, આ ઠંડીમાં એટલી લાગે, આવા જંગલ વિસ્તારમાં ઠંડી કેટલી લાગતી હોય, તો એ લોકોને જે ઠંડીથી બચવા માટે આવું બધી સેવાઓ અમારી સંસ્થા દ્વારા થાય છે.
વાપી ચાણોદ નાકા નજીક સર્જાયેલા અકસ્માતમાં એક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અકસ્માતમાં ઘાયલ અન્ય બે વ્યક્તિઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે જાણ થતાં ડુંગરા પોલીસ મથકના અધિકારીઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ઘાયલોને સારવાર માટે રવાના કરી કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરાનગર હવેલીમાં આવેલ નમો મેડિકલ કોલેજમાં સરકારી નોકરી આપવાના બહાને 120થી વધુ લોકોને રૂપિયા 3 લાખ જેવી માતબર રકમ ઉઘરાવી છેતરપિંડી કરનાર બે વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. બંને ઠગ ઇસમોએ નમો મેડિકલ કોલેજમાં MTS technician, lab in charge, assistant officer, sports officer જેવી નોકરીઓની લાલચ આપી વ્યક્તિદીઠ રૂપિયા 3 લાખ ઉઘરાવ્યા હતા. ઠગબાજોની અટકાયત બાદ દાદરાનગર હવેલી પોલીસના અધિકારીઓએ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. છેતરપિંડીનો ભોગ બનનાર યુવાનોના જણાવ્યા મુજબ, દાદરાનગર હવેલી અને ગુજરાતમાં સરકારી નોકરી મેળવવા માંગતા યુવક યુવતીઓનો બંને ઠગ ઇસમોએ સંપર્ક કર્યો હતો. છેતરપિંડીનો ભોગ બનનાર યુવકોને ઝાંસામાં લઈ સેલવાસની વિનોબા ભાવે હોસ્પિટલમાં નિવેશકોના મેડિકલ રિપોર્ટ બનાવી રહ્યા હતા. તે સમયે પોલીસને શંકા જતા પોલીસે બંને એજન્ટોની પૂછપરછ કરી પોલીસ સ્ટેશન પર લાવવામાં આવ્યા હતા. જાણકારી મળતા ભોગ બનેલા યુવાનો વાલીઓ સાથે પોલીસ મથક ખાતે આવી પહોંચ્યા હતા. યુવાનોએ પોલીસ સમક્ષ હકીકત રજૂ કરતા નમો મેડિકલ કોલેજના નામે થયેલી છેતરપિંડીનો ભાંડો ફૂટ્યો હતો. સમગ્ર પ્રકરણમાં પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સેલવાસ બાલદેવી કુવાપડિયા નજીક કાર ઝાડ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે જેટલા વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. સાયલીથી સેલવાસ તરફ આવી રહેલી કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનામાં ઘાયલોની મદદે આજુબાજુ વિસ્તારના લોકો દોડી આવ્યા હતા. ઇમરજન્સી સેવાને જાણ કરાતા ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સારવાર અર્થે વિનોબા ભાવે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે પોલીસને જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી હતી. વલસાડ જિલ્લા હોમગાર્ડ્સ કચેરી ખાતે હોમગાર્ડ્સ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લાના હોમગાર્ડ્સ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે સ્થાપના દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ, વૃક્ષારોપણ, સફાઈ અભિયાન વગેરે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં ફ્લેગ હોસ્ટિંગ કરી ઉપસ્થિત સૌએ સલામી આપી હતી. વલસાડ જિલ્લા હોમગાર્ડના જિલ્લા કમાન્ડર દિવ્યાંગ ભગતની ઉપસ્થિતિમાં માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું દિવ્યાંગ ભગત, જિલ્લા કમાન્ડર, વલસાડ હોમગાર્ડ દળ. આજરોજ 6ઠ્ઠી ડિસેમ્બરે વલસાડ હોમગાર્ડ દળ દ્વારા હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે સવારે પ્રભાત ફેરી તેમજ ત્યારબાદ સફાઈ અભિયાન, વૃક્ષારોપણ, બ્લડ ડોનેશન કેમ્પ, ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તે બદલ આપ સૌને હોમગાર્ડ દળના સ્થાપના દિવસ નિમિત્તે આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. વલસાડ જિલ્લામાં તેમજ વલસાડ શહેરમાં પણ આજરોજ હોમગાર્ડ દળ દ્વારા રૂટ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વલસાડ શહેરના મુખ્ય મુખ્ય વિસ્તારોમાં આજે રૂટ માર્ચ હોમગાર્ડ દળ દ્વારા કરવામાં આવશે.
વલસાડ જિલ્લાના પારડી તાલુકા ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કૃષિ મહોત્સવનો આરંભ કરાવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખેડૂતોને એક જ સ્થળ પરથી આધુનિક ખેતી માટે માહિતી, માર્ગદર્શન અને નિદર્શન સાથે સરકારની વિવિધ યોજનાના લાભો પણ એનાયત કરવામાં આવે છે. પારડી ખાતે રવિ કૃષિ મહોત્સવનો આરંભ કરાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લાભાર્થી ખેડૂતોને લાભ આપવામાં આવ્યા હતા. પારડી ખાતે રવિ કૃષિ મહોત્સવમાં ઉપસ્થિત ખેડૂતોને નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવ ખેડૂતોને અનેક રીતે ઉપયોગી હોવાનું નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું.
મહોત્સવ યોજીને ખેડૂતોને જમીનની ગુણવત્તા, કઈ જમીનમાં કયો પાક થઈ શકે, કયું બિયારણ વાપરી શકાય એ માટેની એક માહિતી આપી અને એના લીધે ખેડૂત સારી રીતે ખેતી કરતો થયો. આજનો કૃષિ મહોત્સવ સમગ્ર ગુજરાતના દરેક તાલુકામાં થઈ રહ્યો છે અને એમાં ખેડૂતોને ખેતીમાં કેવી રીતે આધુનિકરણ થઈ શકે, કેવી રીતે યાંત્રિકરણ થઈ શકે અને વધુમાં વધુ યીલ્ડ પ્રાપ્ત કરીને આપણે પ્રાકૃતિક ખેતી પણ કરી શકીએ એ માટેના આયોજનો થઈ રહ્યા છે અને તેમાં દરેક ખેડૂતને જે જરૂરી સહાય છે એ સહાય કરવાનો પણ સરકારે કૃત નિશ્ચય કર્યો છે અને વરસાદ કે ક્લાઇમેટ ચેન્જના લીધે અનેક ફેરફારો આવે છે, એમાં પણ ખેડૂતને પૂરતી સહાય આપવામાં આવે છે અને ખેડૂત સમાજનું ધ્યાન રાખે. ટેકાના ભાવે ખરીદી થાય છે અને ખેડૂતને રાત્રે પાણી આપવામાં આવતું હતું ત્યારે પાણીનો વેસ્ટ થતો હતો, ખેડૂતોને અનેક પ્રાણીઓનો ભય રહેતો હતો અને પાણીનો બગાડ થતો હતો. એટલે હવે ડ્રીપ ઇરિગેશનની પણ આપણે ઘણી 85% જેટલી સબસિડી આપીએ છીએ અને સાથે સાથે દિવસે વીજળી આપવાથી પાણીનો પણ બચાવ થાય છે અને વીજળીનો પણ બચાવ થાય છે. આવા અનેક આયામો સરકાર કરી રહી છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.